હાલી વોંદરી, લુચ્ચી, ઉખડેલી, મરેલી.
અહીં આવીને શું કરે?
બસ કઈ નહીં, બે દિવસથી તારો ફોન નહીં આવ્યો તો ખાલી એમ જ આવીને મનોરંજન કરતેલો.
એમ?
હો બોલ, શું છે?
લે આ કંકોત્રી.
કેમ, શું થયું?
મારા ઘરના આપણા પ્રેમને નથી સમજતા. મારું લગ્ન બીજે નક્કી થઈ ગયું છે.
કેમ નથી સમજતા?
મારું લગ્ન બીજે ગોઠવી નાખ્યું છે એમ.
હે, ગોઠવી નાખ્યું?
હમ.
કેમ ગોઠવી નાખ્યું? હવે મારે તો ખાલી મંજીરા વગાડવાના ને.
તું મંજીરા વગાડે કે તબલા વગાડે કે મોટી મોટી મંડળીઓ લઈ જાય, મને કઈ પડી નથી. પણ મારે બીજે નક્કી કરી દીધું તોય મારે પરણવું પડશે.
ઓ તો મન ભૂલીને તારે વેગળું ભણવું પડશે એમ ને?
હા, આમ તો જો કંકોત્રીમાં હું અને આ મારો વરરાજા.
હે, આ તું અને આ વરરાજા.
આ હું છું.
હે, આ તું અને આ વરરાજા.
હા,
આ આ આ આ મન બોલતેલી હતી આ અને આ વરરાજા, બરાબર? ત્યાં ઘણો નોનોય
ઘણો નાનો છે પણ છે ને પૈસા વાળો, પૈસા વાળો.
ઈયો પૈસા વાળો, બરાબર?
હા,
તે હું ખેંચવા વાળો કી?
તું ખેસવા વાળો, લુખ્ખો લંપંડ્યો.
બસ ઉનાળાની શરૂઆત થાય એટલે હમુ તે લુચ્ચા લપંગ થઈ ગયા અને તમુ વેગળીઓ પણવા માંડ્યો, કેમ?
હા,
તે તેરનીઓ તમુ ફોન મેં રિચાર્જ કર દો, હાલું નેટ પૂરું થઈ ગયું, વોટ્સઅપ વાળા મોબાઈલ લઈ આલો, એ બધું તમુ હું કા કેતે લ્યો? હે,
એ તો એમ કહેવું પડે,
એમ કેવું પડે? હું કા કેવું પડે તી?
ભાળવા, ફોન કરવા.
તે મોબાઈલ ને બધું હમારું હા શું કરવાનું? હમાર ઇન સાવવાના કી આમ ટાપરવાના કી તું લેજવાની?
હું કાસા હો લેતી જાઉં કે હમ
હું કા લેતી જાહો?
હે
હમુ બીજીઓ નહીં આલીએ કી?
કઈ ન્યો ના લો તમો
તે ગમે એ ના આલીએ કેમ તમુ થાવ વેગળીઓ સેટિંગ કરીને હરકી જવા કોતર
હરકી જીયન હમુ.
એમ.
જો હું લગ્ન કરવાની ને તો ભલે આટલો ટેણીયો નોનચોક છોકરો, પણ હું જો લગ્ન કરવાની ને તો હું છે તને ખબર છે?
હા, મન શું ખબર, તું તાર ડોહો ભાળી આવી, તાર ડોહી ભાળી આવી, મન શું ખબર હોય?
જો truck, J C B, tractor, factor.
Factor હું ફેક્ટર?
ફેક્ટરી.
ફેક્ટરી?
હા.
ઓહો, એ તમારો ફેક્ટર કે?
તેર.
ઓ તારી કઈના દેહ મેં તે કરી નાખ્યું લગન. બીજું શું છે?
બીજું ટ્રક,
ટ્રક. હમ.
બીજું કટર અને બીજા ચામે ખાવાના બટર.
ઓહો, ચમે ખાવાના બટર દી,
હા, તારું લગ્ન થાય ને તો તાર ઘરવાળીને બટર ખાવા થાય ને તો પૂરા એક મિસ કોલ કરી દીજે. માર ઘરવાળા ટેણિયાને મેં છે ને બટરના ઢગલા કરી દેવું, ઢગલા.
બટરના ઢગલા કરી દે હોય એમ ને?
હા,
હાળું પણ ઉનાળો આવતાની સાથે જ આવી બેવફાઈ કેમ ચાલુ થઈ જાય?
થાય ને, આ જમાનો એવો છે, થાય.
એમ જમાનો એવો છે, થાય એમ ને?
હા,
પણ તું કોની વાતમાં આવીને ફસાઈ જી એમ?
હું કોઈની વાતમાં આવી નથી ભૂરા. આ તો ઉનાળો આવે ને એટલે આવા લફરા ચાલ્યા જ કરે.
ઉનાળો આવે એટલે આવા લફરા ચાલ્યા કરે, એટલે હમાર તો ફટદન આવા લફરા ચાલે એટલે દોયડી હોતી ગળામાં નાખવી પડે કે
એ તો એવું જ થાય. આ તો તારી હંગાત થાય, એવા તારી જેવા સો જણા હંગાત આવું થયું હોય. કોકને મળે ને કોકને નહીં મળે.
એમ નહીં મળે એમ ને?
હમ.
એટલે તું સુધી મન મળવાની નહીં મેન?
હમ.
હાવ નહીં મેં મળવાની,
હાવ ને મેં મળવાની.
એટલે મારે તો ભૂલી જવું પડે ને.
તારે ભૂલી જ જવાનું, હું તારે યાદ થોડું કરવાનું હોય.
હાળી વોંદરી, લુચ્ચી, ઉખડેલી, મરેલી, તો હું લેવા આવી તાર મન આવી બધી યાદ કરવા આવી?
તન બધું કેવા અને તારું પેટ ભરવા આવી, પેટ ભરવા.
પેટ ભરવા આવી એમ ને?
હમ.
હાળી ખપરાળી, તારી નીકળ. આવું બધું કેવા આવે? હું તને નથી મળવાની. નહીં મળે તંબુરા ખાતી નહીં મળે, રોટલો જ મળે ને. નીકળ નીકળ.